જામનગરના પદ્મ બેન્ક્યુટ હોલમાં જલસા ગ્રુપ તરફથી લોકસંગીત, હિન્દી કવિતા અને સાહિત્યના ત્રિવેણી સંગમ સમો કાર્યક્રમ "એવા વળાંક પર" યોજાયો. આ કાર્યક્રમમાં જાણીતા કલાકાર શૈલેષ લોઢા, કલાકાર સાંઈરામ દવે અને આરજે આકાશે મોડી રાત સુધી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ પરિમલભાઈ નથવાણી અને જલસા ગ્રુપના મેમ્બર્સે હાજર કલાકારોનું સન્માન કર્યું હતું.
આજે આપણે એમ કહીએ કે આપણા દેશમાં પહેલા સરદાર પટેલ સાહેબ હતા, ગાંધીજી હતા અને આજે એક નેતા છે એ નરેન્દ્ર મોદી છે અને એમને કારણે આખો દેશ અત્યારે થનગની રહ્યો છે.
એક સરસ મજાનો એક એવા વળાંક પર કાર્યક્રમમાં આવવાનું થયું. રાષ્ટ્રભક્તિની, રામ રાજ્યની વાતો કરવાનું સદભાગ્ય મળ્યું. સાત તારીખે લોકશાહીની સૌથી શ્રેષ્ઠ પર્વ એટલે પાંચ વર્ષે આપણે ત્યાં પર્વ આવે છે અને જેમાં ઈવીએમના એક બટનથી તમે રાષ્ટ્રની દિશા બદલાવી શકો એમ છો.
नहीं, सबको वोट करना चाहिए क्योंकि मत जो है वो बहुत ज़रूरी है। लोकतंत्र का सबसे बड़ा हथियार आपके पास है। तो सभी युवाओं को कहूँगा कि उस दिन छुट्टी का दिन न समझें और घर से बाहर ज़रूर निकलें।